આમોદમાં વીસ દિવસના ઉપવાસ બાદ સફાઈ કામદારોના પ્રશ્નોનું સુખદ સમાધાન નગરપાલિકાના સફાઈ કામદારો જુલાઈથી પોતાના પડતર પ્રશ્નોને લઈને પાલિકા કચેરી બહાર પ્રત્યેક ઉપવાસ ઉપર બેઠા હતા જેથી આમોદનગરમાં ઠેર ઠેર ગણતીનું સામ્રાજ્ય ફેલાઈ ગયું હતું જે બાબતે આમોદ પાલિકાના પ્રમુખ જલ્પાબેન પટેલ સહિત સદસ્યોએ તેમજ વિપક્ષી સદસ્યએ આમોદ પાલિકાના ઇન્ચાર્જ અધિકારી સાથે જરૂરી વહીવટી પ્રક્રિયા કર્યા બાદ સફાઈ કામદારોના પ્રશ્નોનું સુખદ સમાધાન થતાં પાલિકા પ્રમુખ જલ્પાબેન પટેલ ઉપપ્રમુખ જસુભાઈ રાઠોડ કારોબારી ચેરમેન ગીતાબેન પટેલ સદસ્ય કમલેશભાઈ સોલંકી બીજલ ભરવાડ રશ્મિકાબેન પરમાર ઉષાબેન પટેલ ઉમેશ પંડ્યા સહિતના લોકોએ સફાઈ કામદારોને પારણા કરાવ્યા હતા તેમજ એકબીજાને મીઠાઈ ખવડાવી મોઢું મીઠું કરાવ્યું હતું સફાઈ કામદાર યુનિયન પ્રમુખ હીરાભાઈ સોલંકીએ

પક્ષના નેતાઓ અને અપક્ષના નેતાઓ બધાની સાથે રહી અને જે સુખદ સમાધાન થયું છે એ માટે હું ગૌરવની લાગણી અનુભવું છું સાથે સાથે કર્મચારી યુનિયન પાસેથી અપેક્ષા રાખું કે મારા ગામની સાફ અને સફાઈ માટે સંપૂર્ણ જવાબદાર ચૂંટાયેલી પાંખ અને સફાઈ કર્મીઓ પણ રહે છે તો આગળ પણ આવોને આવો સાથ અને સહકાર આપશો જેથી ગામનું સાફ સફાઈ માટે નામચીન ગણાય અને ગામની સફાઈ દુનિયામાં ડંકો વગાડે એની આશા સાથે અખિલ ભારતીય મજૂર સંઘ અને આમોદ નગરપાલિકા પ્રશાસન ચીફ ઓફિસર શ્રી તમામ કર્મચારી પણ ખૂબ ખૂબ આભાર આઠ આઠ બે હજાર ચોવીસના રોજ આજે અમારું નગરપાલિકાના અને સફાઈ કર્મચારીનો જે અમારે એકબીજાને અમુક પ્રશ્નો માગણી લીધા જે અમારે લડત ચાલતી હતી અમે તારીખ સીત વીસ આઠ વીસ વીસ સાત બે હજાર ચોવીસથી પ્રતિક ઉપાસભાઈ બેઠેલા તેમજ જે અમારા કર્મચારીઓને કામ બાબત માટે માગણીઓ હતી ને એ બાબતમાં કંઈક એકબીજા કર્મચારીને પ્રશાસન દ્વારા મગજમારી થયેલી અને મુખ્ય અધિકારી સાહેબ પ્રશાસન તો એમાં બાબત નીલજ હતું પરંતુ મુખ્ય અધિકારી સાહેબને જે સેનેટે સાહેબ દ્વારા કંઈક મગજમારી થયેલી એ બાબતમાં આજ રોજ અમારે સંપૂર્ણપણે સુખદ સમાધાન થયેલું છે અને બહુ સારી રીતે હું અમદાવાદ નગરપાલિકાના ચોવીસે ચોવીસ પ્રમુખ સહિત ચોવીસે ચોવીસનો હું દિલથી અને મારા મનથી આભાર વ્યક્ત કરું છું અને એમને જે કર્મચારી માટે એ લાવીને જ્યારે મુખ્ય અધિકારી સાહેબ ભરૂચથી હાજર થયા ચાર્જની અંદર ને તેમને પહેલો જ પ્રશ્ન કર્મચારી કરતા તાત્કાલિક નિકાલ થાય એ માટે અમે સાહેબના પ્રયત્ન કરી આ લોકોએ સાહેબે આદેશ કર્યો પણ સર્ક્યુલર મિટિંગ બોલાવી તાત્કાલિક સભ્ય સિરન જાણ કરી અને એમને સર્ક્યુલર સભા બોલાવીને અંદર ઠરાવો કરી અને દરેક કર્મચારી જે છૂટા કરેલા હતા એમને લઈ લીધા હતા પુણે નોકરી પર હવે પછી અમારે નગરપાલિકાનો કોઈ પણ જાતનો રાગ દોષ કે વિરોધ કોઈ જાતનું મન દુઃખ રહેતું નથી મારા સફાઈ કર્મચારીને હું ધન્યવાદ આપું છું મારા જે કર્મચારી આજે મારે હાથે રહી અને મારું પીઠભાળ ઉભો થઈને મારી જોડે સાથ સહકાર આપી અને જે મેં એકતા જવા રીતના બેહી ગયા અને એમને પોતાના પ્રશ્નનો આજે નિરાકરણ લાવ્યો છો હું દિલથી શ્રી કારોબારી શ્રી વિરોધ પક્ષના નેતા અને અમારી સમાજના એવા વાલ્મિકી અમારા જે સમાજના આજે નેતા ભાજપના અને બોર્ડ સભ્ય કોપરેટર છે એમનો દિલથી આભાર માનું કે સમાજ માટે એમને પણ પ્રશાસન પાસે જે કંઈ વાતો વિચાર એમની બનતી કોશિશ બધી કરીને આજે સંપૂર્ણ નિરાકાર ચોવીસે ચોવીસ સભ્યોએ આવીને મારો કરેલો છે માત્ર હું દિલથી દરેકનો આભાર માનું છું મારા દરેક કર્મચારી કાલે સવારે પોતપોતાની ફરજ પર ચાલુ પોતાની કામગીરીમાં થઈ જશે અને રહેશે અધિકારીને મારી વિનંતી કે કદાચ કર્મચારીની ભૂલ થાય તો એમને સમા ગણી પોતાના ગણીને એમને તમે કરીને એમની હાથે દયા દિલથી કામ લેશો એમાં નગરપાલિકાનું અને ગામનું હિત જળવાઈ રહેશે એ મારો વિનંતી આભાર જય ભારત જય બી એમ ન્યૂઝ થિંક પોઝિટિવ